નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 18-11-2025, વાર મંગળવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1366થી 1492 રૂપિયા, હળવદ 1175થી 1510 રૂપિયા, વાંકાનેર 1000થી 1480 રૂપિયા, મોરબી 1275થી 1575 રૂપિયા, બોટાદ 1100થી 1530 રૂપિયા, અમરેલી 870થી 1561 રૂપિયા, ગોંડલ 1001થી 1451 રૂપિયા, તળાજા 901થી 1504 રૂપિયા, જામનગર 1000થી 1500 રૂપિયા, જેતપુર 1061થી 1456 રૂપિયા, ભાવનગર 1050થી 1490 રૂપિયા, વિસનગર 1000થી 1551 રૂપિયા, મોડાસા 1120થી 1535 રૂપિયા, મહુવા 600થી 1523 રૂપિયા, વિજાપુર 1200થી 1500 રૂપિયા, ધ્રોલ 1278થી 1452 રૂપિયા, જુનાગઢ 1210થી 1535 રૂપિયા, જસદણ 1151થી 1480 રૂપિયા, કાલાવાડ 1211થી 1465 રૂપિયા, બાબરા 1360થી 1570 રૂપિયા.